હાલો દોસ્તો, તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. કેમ છો બધા? સારું? બધાને જય મંગલમાં. તો આપણે હવે નાય ધોઈને અત્યારમાં તૈયાર થઈ ગયા છે. તમે એમ વિચારતા હશો કેમ અત્યારમાં તૈયાર થઈ ગયા, તો આપણે જવાનું છે વડિયા. ત્યાં ખબર પૂછવા જવાનું છે મારા નણંદના ઘરે. જોઈ લ્યો અમારા ચિંકુબેન, કરણ પણ તૈયાર થઈ ગયા છે જો. તો હાલો હવે આપણે નીકળી અને રસ્તામાં ક્યાં ક્યાં ગામ આવે છે એ આપણે બતાવીશું. તો હવે આપણે જઈ વડિયા છુમ. ધારી પૂગી ગયા છે, પેટ્રોલ પંપ પાસે ઊભા રહ્યા છે, પેટ્રોલ નાખે છે. ધારી પૂગી ગયા છે, હજી તો બહુ સેટું છે વડિયા. કરણ ચોરિયા પેટ્રોલ નાખે છે, પેટ્રોલ પંપ પાસે ઊભા છે, હું આયા સાઈડ. તો આપણે સફરજન લેવા ઊભા રહી ગયા છે, જોઈ લ્યો તમે. સફરજન તો લેતા જવા પડશે ને, ત્યાં ખબર પૂછવા જાય છે એટલા માટે સફરજન તો લેતા જવા પડશે. તો આપણે લઈ લીધા છે. હાલો હવે નીકળી. હાલો મિત્રો, તો આપણે ધારીથી નીકળી ગયા છે, અહીંયા અલખધામ આશ્રમ એ પૂગી ગયા છે. તમે જોઈ લ્યો અલખધામ આશ્રમ. આ છે અલખધામ આશ્રમ, જોઈ લ્યો તમે. ધારીની ડાંગાવદરની વસમાં છે. અહીંયા બધા બીજ ભરવા આવતા હોય, બહુ મસ્ત છે. દોસ્તો, તો આપણે ડાંગાવદર પૂગી ગયા, જોઈ લ્યો. આ દેખાય સામે ડાંગાવદર છે.
દોસ્તો, તો અહીંયા એક મંદિર આવે છે, જોઈ લો તમે. ગાય માતા છે અને આંબા પણ છે. આંબામાં કેરીનું ટાણું હોય ને ત્યારે કેરી બહુ હોય, રસ્તા ઉપર પડી હોય એટલી કેરી હોય આંબામાં. બદામનું પણ ઝાડ છે, જોઈ લો. આ મંદિર. અહીં બગસરા પૂગી ગયા છે ઈ. જોઈ લો, આ બગસરા છે. ગાંઠિયા ખાવા, ગાંઠિયા ખાવા, તો ગાંઠિયા ખાઈ નાખી. તો આપણે આ હોટલે પૂગી ગયા છે ઈ અને આપણે અહીંયા ગાંઠિયા ખાવાના છે. જોઈ જોઈ શકો છો તમે. હવે આપણે અહીંથી વડિયા જવાનું છે. હાલો મિત્રો, ગાંઠિયા ખાવા. તો આપણે ગાંઠિયા ખાવાનું ચાલુ કરી દીધું છે. તમારે પણ ખાવા હોય તો હાલો. ભૂખ લાગી હતી એટલે બધું નાસ્તો કરી લઈએ ગરમા ગરમ. ખાખરિયા. હાલો મિત્રો, તો આપણે વડિયા પૂગી ગયા છે ઈ. આ મારા નણંદનું ઘર છે. ફાઇનલ તો આ મારા નણંદનું ઘર છે. તો આપણે પૂગી ગયા. હાલો મિત્રો, તો આપણે અગાસી ઉપર આવી ગયા છે ઈ તમને સ્પેશિયલ લોકેશન બધું બતાવવા માટે વડિયાનું. જોઈ શકો છો તમે વડિયા ગામનું લોકેશન. પાછા કહેજો કોમેન્ટમાં કે વડિયા ગામ તમને કેવું લાગ્યું છે ને? મસ્ત, કાંઈ ઘટે નહીં એવું. જોઈ શકો છો. હવે આપણે ઘરે પૂગું પૂગું છે, થોડાક સેટા છે ધારીની આ બાજુ ઓછો ઓછો આવ્યા. આ બેને જો લેવરાયું અઢીસો રૂપિયા, દોઢસો હતા એમાંથી ડાયરેક્ટ અઢીસો થઈ ગયા. એમ કરવા દીધી હોય. જોઈ લ્યો, હવે હમણાં ઘરે પહોંચી જાઉં. અને અહીંયા ઊભા રહ્યા છે ખોપારી લેવાય, બધું દુકાનનો માલ હોય ને થોડા ઘણું લેવા માટે. દુકાન ખોપારી લેવાઈ ગઈ છે, તો હવે આવે છે કરણ, જો આવે.
હોપારી લીધી ખાલી, બાકી બધું
હા. એ સવારે મોડું થઈ ગયું.
એવું છે, મોડું થઈ ગયું છે એટલે. હાલો દોસ્તો, તો આપણે હવે ઘરે પૂગી ગયા છીએ. આવવામાં બહુ અંધારું થઈ ગયું, મોડું થઈ ગયું, તો હવે આપણે રાંધવાનું કંઈક કરીશું. હાલો મિત્રો, તો આપણે આવીને પછી હવે વાલોરનું શાક વઘારી નાખ્યું છે, જોઈ લ્યો તમે. અમે તો આને વાલોર જ કહીએ, તમે શું કહો એ પાછા કહેજો કોમેન્ટમાં. પ્યોર ભાષા. શાક કરવાનું છે થોડુંક, એવું બધું છે. અને તમને મારો આજનો આ બ્લોગ જો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. Bye bye.